2024ના પહેલા 5 મહિનામાં જ ગુજરાતમાં ચાર ચાર માવઠા થઈ ગયા અને આપણી હાલત કફોડી થઈ ગઈ. ગુજરાતના જ એક પાર્ટમાં હીટવેવ હોય છે અને બીજા પાર્ટમાં વરસાદ પડે છે, માવઠું થાય છે. આવું દેશમાં અલગ અલગ જગ્યાએ પહેલાં થતું હતું, હવે એક રાજ્યમાં બે એક્સ્ટ્રીમ વેધર ક્રિએટ થઈ ગયા છે. થોડા સમય પહેલાં રણ પ્રદેશ દુબઈ આખું પાણી પાણી થઈ ગયું. 75 વર્ષના ઇતિહાસમાં ક્યારેય દુબઈમાં આટલો વરસાદ પડ્યો નથી એવી સ્થિતિ સર્જાઈ. આ પરિસ્થિતિ છે ક્લાઇમેટ ચેન્જને કારણે. નમસ્કાર. જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ ક્લાઇમેટ ચેન્જની વાત કરે ત્યારે આપણને એવું લાગે કે આપણી વાત નથી થતી, આપણને કાંઈ એમાં લાગતું વળગતું નથી, પણ હકીકતે ક્લાઇમેટ ચેન્જ આપણા ઘર સુધી અને આપણા રાજ્ય સુધી પહોંચી ગયું છે. એક ચોંકાવનારી વાત એ છે કે 19મી સદીમાં સરેરાશ તાપમાન પૃથ્વી પરનું જે હતું એ એના કરતાં 1.2 ડિગ્રી તાપમાન અત્યારે વધી ગયું છે. જો આ તાપમાન 1.5 ડિગ્રી સેલ્સિયસ વધી જાય તો આ જે આડાઅવળું થયેલું તંત્ર છે એ વધુ આડાઅવળું થશે અને આપણા માટે જીવવું મુશ્કેલ બનવા માંડશે. એક અંદાજ મુજબ આ સદીના અંતમાં કદાચ 1.5 નહીં પણ 2 ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન વધી જવાની શક્યતા છે અને એટલા માટે આપણે જાગવું જરૂરી છે. બર્કલી યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયા એવી ચેતવણી આપી છે કે વાતાવરણમાં જે ગરમાવો વધતો જાય છે અને ભવિષ્યમાં હજુ ગરમી વધવાથી કેટલાક વિસ્તારો રહેવા લાયક જ નહીં રહે, ખેતરો સૂકા રણ જેવા બની જશે અને અતિવૃષ્ટિથી વિનાશકારી પૂર પણ આવવા લાગશે. ચીન, જર્મની, બેલ્જિયમ, નેધરલેન્ડમાં આવી સ્થિતિ ઓલરેડી થઈ ચૂકી છે. આપણે ત્યાં ઉત્તરાખંડમાં પણ પૂરની સ્થિતિ જોઈ છે અને કેદારનાથની ઘટના હજુ આપણે ભૂલ્યા નથી. ગરીબ પ્રજા જે છે જે પણ દેશોમાં, એણે આની સૌથી વધારે એનો ભોગ બનશે. પશુ પક્ષીઓ માટે ખોરાક પાણીની પણ સમસ્યા સર્જાશે. એટલું જ નહીં, એના અસ્તિત્વ ઉપર જોખમ આવી જશે. 1.5 ડિગ્રી તાપમાન વધે તો શું થાય? યુકે અને યુરોપ અતિશય વરસાદને લીધે પૂરનો શિકાર બને. મધ્ય પૂર્વના દેશો હીટવેવનો શિકાર બનશે અને રણમાં ફેરવાઈ જશે. ઘણા આફ્રિકી દેશો દુકાળ અને અન્નની અછતનો શિકાર બનશે. અમેરિકામાં પણ દુકાળની શક્યતા ઊભી થાય અને તોફાનો અને ચક્રવાત સર્જાઈ શકે અને ઓસ્ટ્રેલિયામાં અત્યંત ગરમી અને દુષ્કાળ પડી શકે. આપણે શું કરી શકીએ? શક્ય એટલા પેટ્રોલ ડીઝલનો વપરાશ ઓછો કરવો પડે, એ સૌથી પહેલું રીઝન છે. મૂળભૂત રીતે જેટલું નૈસર્ગિક અને કુદરતી જીવન જીવો એટલું ક્લાઇમેટ જાળવવામાં તમે કોન્ટ્રીબ્યુટ કરો છો એવું કહી શકાય. ક્લાઇમેટ ચેન્જ એ અનિવાર્ય સંકટ છે. એને પહોંચી વળવા માટે વિશ્વભરના 3000 અબજપતિઓ પાસેથી વેલ્થ ટેક્સના નામે હવે પૈસા ઉઘરાવવાની વાત છે. ક્લાઇમેટ ચેન્જના કારણે વિશ્વભરના દેશોનું આર્થિક સંકટ ઊભું થશે અને એક અંદાજ મુજબ 38 લાખ કરોડનું નુકસાન થઈ શકે છે અને ક્લાઇમેટ ચેન્જનો સૌથી વધારે ભોગ બને છે ખેડૂતો. ક્લાઇમેટ ચેન્જની સૌથી મોટી અસર છે 50 વર્ષનું સૌથી મોટું સોલાર સ્ટોર્મ પર હમણાં આપણે જોયું, આપણે સૌ જાણીએ છીએ. અને છેલ્લે કોઈ વ્યક્તિ બીમાર પડે તો એના કારણમાં ક્લાઇમેટ ચેન્જ એવું ક્યારે લખાશે એવું તમને કલ્પના આવી શકે? એવું થયું છે. કેનેડામાં 70 વર્ષની એક મહિલાને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, એને લૂ લાગી ગઈ, એને હાઇડ્રેટ કરવામાં ડૉક્ટરને તકલીફ પડી, ત્યારે ડૉક્ટરે એના કારણમાં એવું લખ્યું કે ક્લાઇમેટ ચેન્જ. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.